અંક્લેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે કાર ભાડે રાખવાના બહાને છેતરપિંડીનો મામલો ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં નોંધાયો હતો, જેમાં કંપનીમાં અને સરકારી કચેરીમાં કાર ભાડે મૂકવાની લાલચ આપી કાર પડાવી લેવામાં આવી હતી. ભેજાબાજો સામે એક કરોડ પિસ્તાલીસ લાખની કિંમતની છત્રીસ કાર સગેવગે કરવાની ફરિયાદ નોંધાઈ હતી. અગાઉ પોલીસે છત્રીસમાંથી એકવીસ કાર કબજે કરી હતી. જિલ્લાભરમાં ચકચાર મચાવનાર આ કેસમાં મુખ્ય સૂત્રધાર સહિત ત્રણ આરોપીઓ હજુ પોલીસને ચકમો આપી નાસતા ફરે છે. આ કેસમાં નઈમ નઝીર મુલતાનીનું નામ પણ બહાર આવતા પોલીસે તેની શોધખોળ આદરી હતી. આરોપી ચીખલી નવસારી ખાતે પોતાના ઘરે હોવાની ચોક્કસ માહિતી મળતા અંકલેશ્વર બી ડિવિઝનની ટીમે દરોડા પાડ્યા હતા. પોલીસ આરોપીને તેના ઘરેથી ઝડપી લેવાયા બાદ તેની પાસેથી ત્રણ ઇકો કાર, એક બોલેરો અને એક અર્ટિગા સહિત પાંચ પાંચ વાહન કબજે લેવાયા હતા. આરોપીને હાલ અંકલેશ્વર ખાતે લાવી તેની પૂછપરછ કરવામાં આવી રહી છે. બીજી તરફ છેલ્લા ત્રણ મહિનાથી મુખ્ય સૂત્રધારને ઝડપી પાડવામાં પોલીસ નિષ્ફળ રહી છે.